તો દોસ્તો, યુટ્યુબ ચેનલની કે કેટેગરી પસંદ કેવી રીતે કરવી? તો દોસ્તો, તમે પણ કે યુટ્યુબ ચેનલ છે ને કે બનાવી લીધી છે, પરંતુ તમે એની છે ને કે કેટેગરી તે કે સિલેક્ટ નથી કરી, તો તમારે છે ને એ સિલેક્ટ કરવાની હોય છે. કારણ કે દોસ્તો, આપણે છે કે યુટ્યુબ ચેનલ કે કઈ કેટેગરીની છે કે યુટ્યુબ વાળાની જે અલ્ગોરિધમ હોય છે એને ખબર પડવી જોઈએ, તો તે આપણી ચેનલ છે ને કે ઝાઝા લોકો પાસે કે આપણી ચેનલ છે કે જઈ શકે છે, ઠીક છે. એટલે સર્ચમાં પણ છે કે આસાન તરીકે તે આવી શકે છે, ઠીક છે. તો દોસ્તો, આજની વિડીયોમાં આપણે એ શીખવાના છે કે તમે પણ કે યુટ્યુબ ચેનલ બનાવી નાખી છે, પરંતુ એની છે ને કે તમે કેટેગરી કે સિલેક્ટ નથી કરી, તો એ કેવી રીતે કરવી? તો દોસ્તો, વિડીયો છે ને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોજો. તો આ વિડીયોમાં હું તમને એ શીખવાડું છું કે તમારે પણ કે તમારી યુટ્યુબ ચેનલની કે કેટેગરી તમારે સિલેક્ટ કરવી હોય તો તમે કરી શકો છો, ઠીક છે. પરંતુ કેવી રીતે, તો દોસ્તો એ બધું હું તમને છે ને કે આગળ શીખવાડું છું, ઠીક છે. તો દોસ્તો, વિડીયો છે ને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ છે હું જરૂરથી મળતા રહેશે. દોસ્તો, હું તમને છે ને કે મોબાઈલ સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તો તમને શીખવાડું છું, ઠીક છે, કે કઈ રીતે છે કે તમે પણ કે તમારી યુટ્યુબ ચેનલની કે કેટેગરી તમારે પસંદ કરવી હોય એટલે કે સિલેક્ટ કરવી હોય તો તમે કરી શકો છો, ઠીક છે. તો ચાલો દોસ્તો, હું તમને છે ને કે મોબાઈલ સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, યુટ્યુબ ચેનલની કેટેગરી પસંદ કરવા માટે તમારે છે ને કે સિમ્પલી તમારું જે સ્ટુડિયો હોય છે ને એને તમારે ક્રોમ બ્રાઉઝરમાં છે ને કે ઓપન કરવાનો રહેશે, ઠીક છે. તમારે સૌથી પહેલાં કે studio.youtube.com કરીને કે તમારે ઓપન કરી નાખવાનું છે, ઠીક છે. ન આવડતું તો આપણી ચેનલમાં ઓલરેડી અવેલેબલ વિડીયો છે, ઠીક છે, તમે જોઈ નાખજો. પછી તમારે ઓપન કર્યા બાદ તમને છે ને એક સેટિંગનો ઓપ્શન દેખાતો છે, હું તમને બતાવું તો કે ઝૂમ કરીને તમે જોશો ને ખૂણામાં છે ને કે તમે નીચે જોવો તો તમને એક સેટિંગનો ઓપ્શન જોવા મળે છે. અહીંયા તમે જોવો તો હું તમને છે ને કે હાઇલાઇટ કરીને પણ બતાવું તો તમને વધારે ખ્યાલ પડે, ઠીક છે. તમે અહીંયા જોવો તો તમને એક સેટિંગનો ઓપ્શન જોવા મળે છે, ઠીક છે. હવે એ સેટિંગના ઓપ્શન હોય ને તમારે એની ઉપર ક્લિક કરવાનું રહેશે, ઠીક છે. આ સેટિંગના ઓપ્શન ઉપર આપણે એની ઉપર ક્લિક કરીએ છીએ. હવે આમાંથી કઈ રીતની સેટિંગ કરવાની હોય છે, તમારે કઈ રીતનું હોય છે બધું એ છે ને કે હું તમને શીખવાડું, ઠીક છે. હવે જેવું તમે સેટિંગના ઓપ્શન ઉપર ક્લિક કરો છો તમારી સામે કંઈક આ રીતના કંઈક ઓપ્શન ખુલી જાય છે, ઠીક છે. તમે જોઈ શકો છો તમને જનરલનો ઓપ્શન જોવા મળે છે, ચેનલનો ઓપ્શન જોવા મળે છે, અપલોડ, ડિફોલ્ટ સ્ક્રીન છે, પરમિશન છે, એવું બધું તમને અલગ અલગ પ્રકારના બધા ઓપ્શન જોવા મળે છે. તો આપણે સિમ્પલી કે અપલોડ જે ડિફોલ્ટ ઓપ્શન છે કે ત્રીજા નંબરનું, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. આપણે એની ઉપર ક્લિક કરીએ, એની ઉપર ક્લિક કરીશું એટલે તમારા સામે કંઈક આ રીતનું આખું ઇન્ટરફેસ આવે છે, ઠીક છે. હવે અહીંયા તમે જુઓ તો ટેગ્સ લખેલા છે, તો ત્યાં છે ને કે તમારું ચેનલનું નામ પણ તમારે નાખી દેવાનું છે, ઠીક છે. અને પછી જુઓ તો એડવાન્સ સેટિંગમાં આપણે જોઈએ તો એમાં જુઓ તો કે તમને આટલા બધા ઓપ્શન જોવા મળે છે, ઠીક છે. અને એમાં જુઓ તો તમને છે ને ક્યાંય કેટેગરી પસંદ કરવાની આવે છે, ઠીક છે. હું તમને ઝૂમ કરીને બતાવું તો અહીંયા જુઓ તો અહીંયા છે ને કે હું ઝૂમ કરીને બતાવું તો તમે અહીંયા જુઓ તો તમને લખેલું દેખાય છે કે કેટેગરી કરીને. હા, આ જોઈશું તો આ છે ને કે તમને કેટેગરી છે, ઠીક છે. અહીંયાથી ને તે કે તમારે છે કે તમારી કેટેગરી પસંદ કરવાની હોય છે. હવે મારી ચેનલ છે કે ત્યાં ટેક રિલેટેડ, ઠીક છે, એટલે મેં સિલેક્ટ કર્યું છે કે સાયન્સ એન્ડ ટેકનોલોજી, ઠીક છે. તો આમાં જુઓ તો આપણે એની ઉપર ક્લિક કરીશું તો આમાં ઘણા બધા ઓપ્શન કે અલગ અલગ કેટેગરી હોય છે, ઠીક છે. એ બધી કેટેગરી અહીં ખુલી ગઈ છે, ઠીક છે. તમે જોઈ શકો છો અહીં આપણે લાઇન ટુ લાઇન જોઈએ અને તમારે જે પ્રકારની ચેનલ હોય, જે કેટેગરી પ્રમાણે હોય ને ચેનલ, એ તમારે છે ને કે સિલેક્ટ કરવાની રહેશે, ઠીક છે. તો અહીંયા જો તો ઓટોસ એન્ડ વ્હીકલ છે, તો તમે એવું કોઈ ચેનલ હોય તમારી કે ઓટોસ અથવા તો વ્હીકલની કંઈક તમે બનાવતો હોય કે ગાડીની હોય અથવા તો કોઈ પણ તમે એવી ચેનલ બનાવેલી હોય તો તમારે આ સિલેક્ટ કરવાનું રહેશે, ઓટોસ એન્ડ વ્હીકલ. પછી જુઓ તો કોમેડી છે, તમે તમારી ચેનલમાં કે કોમેડી કરતા હોય, કો લોકોને હસાવતા હોય તો તમારી કોમેડી સિલેક્ટ કરવાની રહેશે, ઠીક છે. પછી જુઓ તો એજ્યુકેશન. હવે એજ્યુકેશનમાં તમારે છે કોઈ પણ આ ખેતીવાડીની ચેનલ આવી શકે છે. ખેતીવાડીમાં પણ તમે શીખવાડો છો ને કે સામેવાળા વ્યક્તિને કે આ રીતનું હોય છે, આ રીતનું બધું એવું, અથવા તો પછી તે જે કરો તમે કે શીખવાડો એના માટે છે ને કે એજ્યુકેશનની તમારી કેટેગરી પસંદ કરવાની આવશે, ઠીક છે. હવે તમે લોકોને કે એન્ટરટેનમેન્ટ કરો છો, ઠીક છે, એટલે કે હસાવો છો, તો એમાં પણ કે તમે એન્ટરટેન સિલેક્ટ કરી શકો છો. પછી જો તો આગળ દોસ્તો, પછી તમને કે જોવા મળે છે કે ફિલ્મ અને એનિમેશન છે, તો તમે છે કે ફિલ્મમાં કામ કરો અથવા તો ફિલ્મ તમારી ચેનલ હોય એમાં તમે રિવ્યૂ આપતા હોય અથવા તો કોઈ પણ એવું તમે કામ કરતા હોય ફિલ્મને રિલેટેડ અથવા તો એનિમેશન તમે શીખવાડતો હોય તો એ છે કે તમે આ પણ સિલેક્ટ કરી શકો છો. પછી તમારી ચેનલ તમે ગેમિંગ રમતા હો, તમારી ચેનલમાં ગેમિંગ કરતા હોય, ગેમિંગ શીખવાડતા હોય, એવું બધું કરતા હોય તો તમે ગેમિંગ પણ સિલેક્ટ કરી શકો છો. પછી જો how to એને સ્ટાઇલ, તમે સ્ટાઇલ એ બધું શીખવાડતા હોય તો તમે એ પણ કરી શકો છો. મ્યુઝિક છે એ પણ તમે મ્યુઝિક રિલેટેડ હોય તો બધું તમે સિલેક્ટ કરી શકો છો, ઠીક છે. એટલે કે આમાં બેઝિક આપણે જોવા જઈએ તો ખાલી તમારી ચેનલ છે, ચેનલમાં કે જેવું તમે કામ કરો છો એવું છે ને કે તમારે સિલેક્ટ કરવાનું રહેશે, ઠીક છે. એટલે કે આ કેટેગરી થઈ ગઈ, ઠીક છે. એ તમારી કેટેગરી પસંદ કરવાની રહેશે, ઠીક છે. પીપલ એન્ડ બ્લોગ છે જુઓ તો પછી પેટ્સ એન્ડ એનિમલ છે, સાયન્સ એન્ડ ટેકનોલોજી છે, સ્પોર્ટ્સ છે. અત્યારે જુઓ તો હાલમાં કે જે પોલીસ કોન્સ્ટેબલનું હાલે છે તો સ્પોર્ટ્સ માટેની ચેનલ પણ તમે ઓપન કરીને એમાં સ્પોર્ટ્સ પણ કેટેગરીની ચેનલ બનાવી શકો છો, સિલેક્ટ કરી શકો છો. પછી જુઓ તો ટ્રાવેલ એન્ડ ઇવેન્ટ છે. આ બધું છે ને કે કેટેગરી તમે તમારે જેવો ઇન્ટરેસ્ટ હોય એ પ્રમાણે તમે ચેનલ કે ક્રિએટ કરીએ છીએ, ઠીક છે. તો તમારે સિમ્પલી એ પ્રમાણે કે તમારે કે સિલેક્ટ કરવાની રહેશે કેટેગરી, ઠીક છે. તો દોસ્તો આ રીતે તમારે પણ સિલેક્ટ કરો ને એટલે કે તમારી ચેનલ થોડીક સર્ચમાં આવે અને યુટ્યુબનું જે અલ્ગોરિધમ આવે એમાં છે કે ફિટ થઈ જાય, ઠીક છે. તો તમારા દોસ્તો અહીંથી કે આ રીતે તમારી જે ચેનલની કેટેગરી છે એને તમારે પસંદ કરવી હોય તો તમે આ રીતે કરી શકો છો. તો દોસ્તો આ રીતે તમારે પણ કે તમારી ચેનલની છે કે કેટેગરી તમારે પસંદ કરવી હોય એટલે કે સિલેક્ટ કરવી હોય તો તમે આ રીતે કરી શકો છો. મેં તમને બધી પ્રોસેસ કે આગળ શીખવાડી દીધી. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ સેમ જરૂરથી મળતા હશે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. Okay, bye bye.